Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બહુ જ સરસ શિયાળામાં એકદમ પૌષ્ટિક રહે એવો ગુંદપાક. શિયાળામાં આવા વ્યંજનો ખાવાથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે, વિટામિન્સ મળે છે, પોષણ મળે છે. તો આ ગુંદપાક છે એ જરૂરથી ખાવો જોઈએ, બનાવવો જોઈએ. તો ચલો આપણે બનાવીએ યમી યમી ગુંદપાક.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે પહેલાં સૌથી પહેલું સ્ટેપ કરી લેશું. અહીંયા મેં ઘી જે છે એ 50 ગ્રામ જેવું લીધું છે. હવે એમાં આપણે ગુંદ નાખી દેવાનો છે. ગુંદ જે છે એ અહીંયા 125 ગ્રામ એટલે કે 125 ગ્રામ લીધું છે. પરફેક્ટ માપ સાથે તમને કહું છું. તો ગુંદને એકદમ સરસ શેકી લેવાનો છે. ગુંદ શેકાશે એટલે ફૂલાઈ જશે. શેકાઈ જાય, તળાઈ જાય. તમે જોશો તરત જ ગુંદ જે છે ઘીમાં તળાવા માંડશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, 1-1.5 મિનિટમાં જ ખાલી આટલું ગુંદ જે છે સરસ રીતે તળાઈ ગયો છે. ઘીમાં એકદમ સરસ રીતે ફૂલાઈ જશે. હવે આપણે આ વાસણમાંથી ગુંદ જે છે એ અલગ કાઢી લેવાનો છે. તો ચલો કાઢી લઈશું હવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગુંદ જે છે મેં ઠંડુ કરવા માટે રાખી દીધું છે. થોડી વાર આપણે અલગ વાસણમાં કાઢીને રાખી દઈશું. હવે મેં અહીંયા એ જ વાસણમાં હું માવો છે એ નાખવા જઈ રહી છું. દૂધમાંથી બનાવેલો માવો. અહીંયા મેં માવો લીધો છે 500 ગ્રામ. મોરો માવો છે એ છે. કદ્દુકરસ કરેલો તમારે લેવાનો છે, આખે આખો નથી લેવાનો. મેં કદ્દુકરસ કરીને રાખેલું છે. તો બસ હવે આપણે એને પણ એકદમ ધીમા તાપે મિક્સ કરતું રહેવાનું છે. માવો શેકાતા થોડો વાર લાગશે, હું તમને વચ્ચે વચ્ચે બતાવતી રહીશ. આપણે હળવા હાથે એકદમ જ માવાને હલાવતું રહેવાનું છે. માવામાંથી ઘી પણ છૂટું પડશે અને માવો બ્રાઉન કલરના થઈ જાય નહીં ત્યાં સુધી આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. તો બસ હવે કરીએ શું આપણે. થઈ ગઈ છે અને હું હજુ પણ માવાને મિક્સ કરું છું. તમે જોઈ શકો છો કે માવો જે છે વાસણને છોડવા માંડ્યો છે, હજુ ઘી પણ છોડશે. આમાં થોડુંક હલાવતું રહેવું પડે છે, નહીંતર માવો બળી જાય છે. અને જો તમને જરૂર લાગે કે માવો એકદમ જ કઠણ છે, હજુ છૂટો નથી પડતો, તો તમે જરૂર મુજબનું ઘી પણ એડ કરી શકો છો.
સેજ ગરમ કરીને ઘી એડ કરી શકો છો તમે. હવે તમે જોવો છો કે થોડી વારમાં મારા માવામાં ઘી પણ છૂટું પડવા લાગશે. એકદમ સરસ રીતે વાસણમાંથી છૂટો પડી ગયો છે. હજુ આપણે આને બ્રાઉન કલરનો ના થાય ત્યાં સુધી શેકવાનો છે. તો ચલો શેકીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે અને મારો જે માવાનો કલર છે એ પણ બ્રાઉનિશ થતો જાય છે. તમે વચ્ચે વચ્ચે આ હલાવતી વખતે ગેસ જે છે એ ધીમો ફાસ્ટ કરી શકો છો અને બિલકુલ જ હલાવતું રહેવાનું છે, નહીંતર માવો જે છે એ બેસી જશે. અને હવે હું એને બસ 2 મિનિટ એકદમ બંધ ગેસે મિક્સ કરી દઈશ. માવો જે છે એ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે બંધ ગેસ કરી અને હું એમનેમ જ 2 મિનિટ એને શેકી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઘી છૂટું પડી ગયું છે માવામાંથી. હું તમને દેખાડું છું અહીંયા સાઈડમાં, તમે જોઈ શકો છો કે માવો એકદમ શેકાઈ ગયો છે. એનું શ્રેષ્ઠ પ્રમાણ છે કે ઘી જે છે એ બહાર છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ વાસણને અલગ રાખી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 400 ગ્રામ ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે, વધારે નહીં. અને આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. ચાસણી જે છે એક જ તારની બનાવવાની છે, એટલે બિલકુલ જ ધ્યાન રાખવાનું છે. તરત થઈ જાય છે એક તારની ચાસણી. માવાનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે 2-3 મિનિટમાં ચાસણી બને એટલી વાર બસ રાહ જોવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે મારી ચાસણી જે છે એક તારની થઈ ગઈ છે. તો હવે બસ આપણે ગેસને બંધ કરી દેશું. ચાસણી જે છે બિલકુલ તૈયાર છે. એક તારની થવી જોઈએ એ થઈ ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા જે માવો, જે શેકેલો માવો છે, તમે જોઈ શકો છો કે એકદમ સરસ એનો કલર જે છે એ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં છે ને સૌથી પહેલા ગુંદ નાખવાનું છે, જે આપણે પહેલેથી ઘીમાં શેકેલું હતું. હવે અહીંયા મેં કાજુ બદામ છે એ થોડાક સુધારીને લીધા છે. તમે તમારા સ્વાદ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આમાં ચાસણી જે છે એ મિક્સ કરી દેવાની છે. એ પહેલા અહીંયા મેં ટોપરાનું ખમણ લીધું છે. ટોપરાનું ખમણ જે છે એ મેં 400 ગ્રામ લીધું છે. ઝીણું ટોપરાનું ખમણ એ પણ આપણે અંદર નાખી દઈશું. થોડુંક મેં રાખ્યું છે ઉપરથી ડેકોરેશન માટે.
તો ફ્રેન્ડ્સ, આપણે સૌથી પહેલા આ બધી ડ્રાય વસ્તુને છે મિક્સ કરી લીધી છે સરસ રીતે. અને તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રિપ્શન છે બિલકુલ જ ફ્રી છે, જેથી હું તમને અવનવી વાનગીઓ આવી જ રીતે દેખાડતી રહી શકું. હવે આપણે અહીંયા મિક્સ કરી દીધેલામાં ખાંડની જે ચાસણી બનાવી છે એ આપણે નાખી દેવાની છે. ફ્રેન્ડ, અહીંયા એક તારી ચાસણી જે છે હું નાખી દઉં છું. બસ, હવે આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જશે તરત જ. ચાસણી જે છે ગરમ છે એટલે બધું સરસ રીતે ટોપરાનું ખમણ અને ડ્રાયફ્રૂટ ને બધું જ મિક્સ થઈ જશે. શિયાળામાં આ બહુ જ મજા આવે એવી ઘરની બનાવેલી મીઠાઈ, કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો પણ આપણે તરત પીરસી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મિશ્રણ જે છે બિલકુલ તૈયાર છે. હવે એના ચોસલા પાડવા માટે અહીંયા આજે ગુંદવાળી થાળી લીધી હતી આપણે, એમાં જ હું આ બધું પાથરી દઈશ, જેથી આપણે એના ચોસલા સરસ રીતે પાડી શકીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને એકદમ તાવીથાની મદદથી, ચમચાના મદદથી આપણે એકદમ સરસ રીતે પાથરી દઈશું. જો તમને માવો રેડીમેડ દૂધવાળાની દુકાનેથી ના મળે તો તમે ઘરે પણ બનાવી શકો છો, પણ લગભગ ઇઝીલી મળી જ જાય છે. માવો નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે જે ઝીણું ટોપરાનું ખમણ રાખ્યું હતું એનાથી સરસ રીતે ડેકોરેશન કરી દઈશું, જો તમને ગમે અને ફાવે તો. બસ, હવે આપણે એને ઠંડુ થવા દેવાનું છે, ત્યારે જ આપણે એને ચોસલા સરસ પાડી શકીશું. અત્યારે હું એમનેમ જ કરીને રાખી દઉં છું. તમે જેવી સાઈઝના ચોસલા બનાવવા ઈચ્છતા હોય એવી રીતે કરી શકો છો કટ.
બસ હવે આપણે આને આમ જ રાખી અને ઠંડુ થવા દેશું. ઠંડા થયા પછી આપણે ચોસલા બહાર કાઢી લેશું, તો ત્યાં સુધી રહેવા દેશું આપણે. તો ફ્રેન્ડ્સ, 20-25 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું જે ગુંદપાક છે એ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હું તમને કાઢીને બતાવું છું કે કેવો સરસ બન્યો છે. તમે જોઈ શકો છો, ચોસલા સરસ રીતે પડે છે. તો બસ તૈયાર છે મારો ગુંદપાક. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રિપ્શન છે બિલકુલ જ ફ્રી છે. બાજુમાં બેલ આઇકોનનું બટન આપ્યું છે, એની ઉપર ક્લિક કરો, જેથી મારી અવનવી વાનગીઓ તમને મળતી રહે. અને મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે ગુંદપાક તમને કેવો લાગ્યો છે. Have a nice day, have a good life.